આજે એક એવો સરસ ચટપટો નાસ્તો બનાવીશું કે જે તમે સવારના બ્રેકફાસ્ટમાં અથવા તો ચાર વાગ્યાની નાની ભૂખમાં પણ ખાઈ શકો અને ઓછામાં ઓછા તેલ વડે, એટલે કે ડીપ ફ્રાય કરીને નથી બનાવવાના, એટલે હેલ્ધી પણ કહી શકાય. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. ગેસ પર આ જાડા તળિયાવાળી મોટી કઢાઈ મૂકી છે, એમાં આ અડધો કપ ઓટ્સ લીધા છે. આ તમને કરિયાણાની દુકાનેથી મળી જશે. અને ગેસની ફ્લેમને મીડિયમ રાખીને હલાવતા જઈએ અને સરસ રીતે એને શેકી લેવાના છે. તમને ખબર છે કે ઓટ્સમાં ભરપૂર માત્રામાં ફાઇબર્સ પણ રહેલું છે અને આરોગ્યપ્રદ પણ છે. તો આ રીતે લગભગ દોઢથી બે મિનિટ શેક્યા બાદ કરકરા થાય એટલે ગેસ બંધ કરીને ઓટ્સને એક બાઉલમાં કાઢી લઈશું. અને ત્યારબાદ આ બાજરાના મમરા છે, આ પણ કરિયાણાની દુકાનેથી મળશે તમને, કોઈપણ સારી બ્રાન્ડના લઈ લેવાના. તો આ એક કપ લઈશું. આપણા જે રાઈસ મમરા આવે છે ને એ ટાઈપના શેપમાં જ આવે છે. તો એક કપ આ લીધા. હવે આ રાગી મમરા છે, આ પણ તમને કરિયાણાને ત્યાંથી મળશે, આ રીતના હોય છે. તો રાગી મમરા પણ એક કપ લઈશું. અને આ કોર્ન મમરા છે, આ જ સાઇઝના, બધી ત્રણ ત્રણની સાઇઝ સરખી છે એટલે ત્રણ સાથે લીધા છે મેં. અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લો તરફ રાખવાની. અને ત્યારબાદ આપણે તરત જ એક કપ જેટલા મખાણા લઈશું અને આ ચારે વસ્તુને સારી રીતે ક્રન્ચી થાય ત્યાં સુધી શેકી લઈશું, કે થોડું ઘણું મોઇશ્ચર અંદર હોય તો તે નીકળી જાય અને સરસ આપણો નાસ્તો ક્રન્ચી બનશે. થોડીવાર બાદ આ મખાણાને આ રીતે ચેક કરવાના. જુઓ, મખાણા સરસ રીતે કડક થઈ ગયા છે અને તૂટી જાય છે, એટલે મમરા પણ સરસ શેકાઈ ગયા છે. તો ગેસ બંધ કરીને આ ચાર વસ્તુ પણ આપણે એક બાઉલમાં લઈ લીધી. હવે આ બટાકાની ચિપ્સ છે કે જેને મેં માઇક્રોવેવમાં શેકી લીધી છે, ડીપ ફ્રાય કરીને નથી લીધી, આ રીતે માઇક્રોવેવમાં મેં શેકીને ઉમેરી છે, લગભગ અડધો કપ જેટલી હતી. હવે આ વન થર્ડ જેટલા શિંગદાણા લીધા કાચા અને વન થર્ડ કપ જેટલા દાળિયાની દાળ છે, તો આ બંનેને સાથે શેકી લઈએ. બંને સરસ રીતે શેકાઈ અને શિંગદાણાની ઉપર ફોતરાનો કલર થોડો બદલાશે ત્યાં સુધી શેકીએ. અને આ ડ્રાયફ્રૂટ્સ છે, બદામ અને અખરોટ થોડી છે, તમને પસંદ હોય એટલી માત્રામાં લેવાના. અને આ થોડા કાજુના ફાડા છે, પરંતુ આ રોસ્ટેડ કાજુ છે એટલે હું અત્યારે નથી ઉમેરતી. તો શિંગદાણા અને દાળિયા સાથે બદામ અને અખરોટને પણ થોડી ક્રન્ચી કરી લઈએ.
ત્યારબાદ આ એક ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરી દઈશું. પાન ગરમ છે અને અંદરની વસ્તુ પણ ગરમ છે એટલે વરિયાળી તરત જ સરસ રીતે શેકાઈ જશે. શિંગદાણા વધુ પડતા લાલ કે બળી ન જાય તે ખ્યાલ રાખવાનો અને ગેસ બંધ કરીને આ બધી વસ્તુ પણ કાઢી લીધી છે. હવે એ એ જ કઢાઈમાં આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ મૂક્યું અને હવે આપણે આ શેકી લીધેલા ડ્રાયફ્રૂટ્સ, કાજુ, શિંગદાણા, દાળિયા અને આ ડ્રાય કઢી પત્તા છે. તમે જો ફ્રેશ કઢી પત્તા ઉમેરવાના હોય ને તો તેલ મૂક્યું ને ત્યારે એને પહેલાં ઉમેરી દેજો અને ત્યારબાદ ક્રન્ચી થાય ત્યારબાદ આ શેકેલી બધી વસ્તુ ઉમેરવાની. પરંતુ મેં ડ્રાય કરીને રાખ્યા છે તો આ રીતે મેં પાછળથી ઉમેર્યા છે. અને આ બધી વસ્તુ શેકેલી છે, ફક્ત તેલ સાથે મિક્સ થાય એટલી વાર આપણે અડધી મિનિટ જેટલું રાખીશું. ત્યારબાદ મસાલા કરીશું, પરંતુ તે પહેલાં આપણે એક અગત્યનું સ્ટેપ કે ગેસને બંધ કરી દઈશું, કારણ કે મસાલા બળી ન જાય એટલા માટે ગેસ બંધ કરવો જરૂરી છે. અને સાધારણ હુંફાળું થવા દઈશું આ મિશ્રણને, ત્યારબાદ મસાલા ઉમેરીશું. એક ટીસ્પૂન જેટલા તલ છે, આ ઓલરેડી શેકેલા છે એટલે હું અત્યારે ઉમેરું છું, નહીંતર તમે વરિયાળી ઉમેરી ત્યારે ઉમેરી દેજો. હવે આ હાફ ટીસ્પૂન હળદર છે, એક ટીસ્પૂન કાશ્મીરી મરચું, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક ટીસ્પૂન લાલ તીખું મરચું, સ્વાદ પ્રમાણે મીઠું છે અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ છે એ ઉમેરીશું. સારી રીતે મિક્સ કરીશું. ગેસની ફ્લેમ બંધ જ રાખવાની છે અત્યારે. અને તેલ સાથે બધા મસાલા સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે મમરા, મખાણા વગેરે શેકી લીધેલા છે એ ઉમેરી દઈશું. તો હવે આ બાકીની શેકેલી વસ્તુ છે, સરસ ક્રન્ચી થઈ ગઈ છે તો એ ઉમેરી. હજી ગેસ બંધ રાખ્યો છે મેં. મસાલા સાથે તેલ, શિંગદાણા વગેરે બધું સારી રીતે હલાવીને મિક્સ કરીએ. મખાણા, બાજરી, રાગી, ડ્રાયફ્રૂટ્સ બધું યોગ્ય માત્રામાં, ઓટ્સ આપણે નિત્યપણે એનો આહારમાં સમાવેશ કરવો જ જોઈએ. તો આ બધું સારી રીતે હવે મિક્સ થઈ ગયું છે. તો ફરીથી ગેસ ચાલુ કરું છું અને એકદમ સ્લો આંચ રાખીશું કે જેથી મીઠામાં જે થોડું ઘણું મોઇશ્ચર હોય તેને લીધે આપણો આ નાસ્તો હવાઈ નહીં જાય અને સરસ ક્રન્ચી રહે. તો એકાદ મિનિટ જેટલું રાખીશું.
કેટલો સરસ નાસ્તો તૈયાર થઈ ગયો જુઓ. અને આ નાસ્તાને તમે કયું નામ આપશો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે મેં ગેસ બંધ કરી દીધો છે અને હજી આ સાકર દળી લીધી છે મેં, ખડી સાકર હતી અને મિક્સરમાં દળી છે, તો પોણી ચમચી જેટલી ઉમેરીએ અને બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ આ રીતે સાધારણ તમે નાખશો ને તો સ્વાદ ખૂબ સરસ લાગશે. હું તો આ નાસ્તાને ચેવડો નામ આપું છું. તો સરસ હેલ્ધી એવો ચેવડો તૈયાર થઈ ગયો છે આપણો. તો હવે સર્વિંગ કરીશું. જુઓ બધું અંદર કેટલું સરસ દેખાય છે અને એકદમ ક્રન્ચી છે. તો આ થયો આપણો હેલ્ધી એવો બ્રેકફાસ્ટ. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો અથવા તો અગાઉ કહ્યું એમ નાની ભૂખ માટે પણ ચાર વાગે ખાઈ શકો અથવા તો તમે ટૂરમાં જવાના હો ત્યારે પણ લઈ જઈ શકો. અને કોઈ તહેવાર હોય દિવાળી જેવો ત્યારે પણ તમે મહેમાનને સર્વ કરી શકો. તો રેસીપી જો ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો કે જેથી જ્યારે જ્યારે હું આવી નવી રેસીપીનો વીડિયો મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપીના વિડીયોને જોઈ શકો. તો તમારું ધ્યાન રાખજો અને આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવજો.